તો વાત કરીએ ભાવનગરની, તો આમ આદમી પાર્ટી દ્વારા શહેરમાં સભ્યોની સંખ્યાના વધારવાના ઉદ્દેશ્યથી સદસ્યતા અભિયાન અંતર્ગત ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રાનો પ્રારંભ નિવાસી મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને નીલમબાગ સર્કલથી કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ત્યારે યાત્રા દરમિયાન ગોપાલ ઇટાલિયાની વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં થયેલી જીતને આમ આદમી પાર્ટીએ મોટી રાજકીય સફળતા તરીકે ઈશુદાન ગઢવીએ બિરદાવી હતી. આ યાત્રા નીલમબાગથી શરૂ થઈ જેલ રોડ, સરટી હોસ્પિટલ, કાળા નાળા, મોટી બાગ, જશોનાથ સર્કલ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા માર્ગે ધોધગેટ ખાતે પહોંચી સભામાં પરિવર્તિત થઈ હતી. સભા દરમિયાન ઈશુદાન ગઢવીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે મનરેગા યોજનામાં ભાજપના મંત્રી જોડાયેલા હોવાના આક્ષેપ કરી જણાવ્યું કે ચૈતર વસાવા પર ખોટા કેસ એ તેમને ડરાવવા માટે થયા છે. તેમજ રાજ્યના ભાજપ પ્રમુખ સી આર પાટીલને જાહેરપણે પણ મીડિયા મારફતે ખુલ્લી ચેલેન્જ આપી હતી કે ધારાસભ્યના ખભે બંદૂક ફોડ્યા વિના જે આમ આદમી પાર્ટી ભાજપને લડવા પણ તૈયાર છે.
કૃષ્ણકુમારજીની ધરતી પર આજે હું જનતાને, ભાવનગરની જનતાને પણ વિનંતી કરું છું કે જેમ વિસાવદરની જનતાએ નિર્ણય લીધો એવો જ નિર્ણય તમે પણ આગામી સમયમાં લો અને સાચો વિકાસ શું થાય, કારણ કે ત્રીસ વર્ષથી ભાજપ અને ભાજપના મળતિયાઓ નેતાઓ, કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ ગુજરાતને લૂંટે છે. એ લૂંટમાંથી મુક્ત કરાવવું હશે તો આપણે નિર્ણય લેવો પડશે અને ભ્રષ્ટ ભાજપને બહાર કાઢવી પડશે. અને એ સંદેશ સાથે અત્યારે ગુજરાતમાં અમે ફરી રહ્યા છીએ.
ચૈતર વસાવા પર કેસ થયો છે, અત્યારે એને ધરપકડ કરવામાં આવી, શું કહેશો?
વિસાવદરની જનતાની જે જનતાએ રસ્તો બતાવ્યો ભાજપને, ભાજપ એટલી બોખલાઈ ગઈ છે કે આખા ગુજરાતમાં વિચાર કરી રહી છે કે ડબલ ડિજિટમાં આવશે કે નહીં. એટલે એમણે ચૈતરભાઈ વસાવા કે જે ચાલુ મંત્રી ભાજપના, એમનો ભ્રષ્ટાચાર બે હજાર કરોડથી વધારાનો ભ્રષ્ટાચાર બહાર પાડી અને એમની સામે પડ્યા. આદિવાસીઓની જે જે મનરેગાના ગરીબોના જે રૂપિયા હોય રોજગારીના, એ ખાઈ ગયા ભાજપવાળા, એમનો અવાજ ઉઠાવ્યો ચૈતરભાઈ વસાવાએ. એટલે અને હજુ તો એમણે ખુલાસા નત નવા ચાલુ ખોલવાના હતા. નીચે ભાજપના જિલ્લા તાલુકાના કાર્યકર્તાઓ પણ એમાં સામેલ હતા, એના ખુલાસાઓ કરવા જઈ રહ્યા હતા ત્યારે એમણે એમની ઉપર હુમલો કરી અને આ ભ્રષ્ટાચારને ઢાંકવાનો પ્રયાસ કર્યો છે, પણ ભ્રષ્ટાચાર ઢંકાશે નહીં. ચૈતરભાઈ વસાવા ઉપર હુમલો એ માત્ર ચૈતર વસાવા ઉપર નથી, આદિવાસી સમાજ ઉપર છે, આદિવાસીના હક અને અધિકારી ઉપર છે. અને આખું આદિવાસી સમાજ ભાજપને આગામી ચૂંટણીઓમાં ઘૂસવા નથી દેવાનું.
ઈસુદાનભાઈ, ઉમેશભાઈ મકવાણા જે પ્રમાણે નહોતા દેખાઈ રહ્યા એ જ પ્રમાણે સુધીરભાઈ વાઘાણી જેઓ ભાવનગર ગારિયાધારના ધારાસભ્ય છે, એક પણ જગ્યાએ કાર્યક્રમમાં બતાવી નથી રહ્યા.
સુધીરભાઈ આમ આદમી પાર્ટીને વરેલા છે. સુધીરભાઈ આમ આદમી પાર્ટી સાથે સતત સંપર્કમાં હોય છે.
અમે જ્યારે ભાજપે વિસાવદરની જીત બાદ કેટલાક ધારાસભ્યોનો સંપર્ક કરવાનો કોશિશ કર્યું, તો એમાંથી એક અમારા ભાઈનો સંપર્ક કરવાનો કોશિશ ચાલી રહી હતી. એમના વર્તુળક અમને સારા ન લાગ્યા, એટલે અમે જે પગલાં લીધા છે પાર્ટીએ તમારી વચ્ચે છે. અને હું સીઆર